હે હવે.
આજ પ્રધાન બોલાવે દરજે આવજો રે આજ.
અરે હા દરજી, આ કાપડ છે, ઘોડીલા સીવવાના છે રામદેવ વિરમદેવને.
વડીલા સીવી જ દઉં.
હા.
3 થી 4 મહિના થઈ જાય પ્રધાનજી.
એટલા બધા 3 થી 4 મહિના નહીં, મારે કાલે જ જોવે સવારમાં જ તે.
આજ હાસુ બોલ્યો તો. આ દરજી આજ હાસુ બોલ્યો.
તો એ તો કારીગરી તો સાચું બોલે.
3 થી 4 મહિના થાય.
4 મહિના નહીં, હું કાલે સવારમાં જ લેવા આવી.
તો 6 મહિના થાય.
અરે રામદેવ વિરમદેવ હે ને દૂધ નથી પીતા ઘોડીલા હાટું, એને ઘોડીલા ખેલવા છે. જો આમ કાપડ જોવો, બની જાય ને તૈયાર? બની જાય તો કાલે સવારે લેવા આવી, તૈયાર થઈ જાય ને? હા તો વાંધો નહીં, જાઓ બરોબર.
આજ ધરતી બોલાવે દરજાન આવજે રે ઓ આવજો આપણી દુકાન. ધરતી બોલાવે દરજાન આવ્યા રે.
બધા
બોલો.
બોલ્યું
ભાઈ બોલાવો, આપને બોલાવ્યા.
ભજીયા ખાવા.
કમો.
કાંઈ નહીં મળે. હું પેટ ચડાવે છું?
યુકે.
તે કેમ ઉતરી ગયો?
હા કમા.
આપણું નામ છે બહુ ઊંચું છે. તો
કમો.
હા, યો છે યો છે.
કમો. હા, કેમ પેટ ઉતરી જાય છે?
અંશા.
હું
ઉષા કમ ફુશા.
તાર મમ્મી કામ છે, તું આપણો જાને અત્યારે.
મારી ઈશ્વો કવો છે.
ડિસ્કો કર.
હા કમા.
એ પુયો પુયો.
આવો ડિસ્કો કેમ કર્યો?
ઈશ્વો પુયો.
આવો ડિસ્કો નો કલાય.
પુયો છે ગયો.
ક્યાં?
બાપ દીકરો બેરકા થઈ ગયા.
તો તું કોને તો
દિશો પૂરો થઈ ગયો.
મમ્મીને બોલાય તો.
મમ્મી શું કામ છે? મારું શું?
હા, તું આગો જને.
બોલે બોલાવ્યા કે તો
હું છે? શું કામ છે? આ મુંબઈ જવું છે ફરવા.
આપણે ક્યાંય નહીં જવાનું.
મને ડિરેક્ટમાં જવાનો, મને નહીં જવાનો.
તું આગળ આગી તો આગ.
જાવ તો વાંધો નહીં, મારા તો જેસીબી લેતા આવજો.
એ લેતો તો મમ્મીને કે ફરવા, એટલે ફરવા.
જેસીબી
અરે હવે મુદ્દાની વાત કરે યાર.
બોલાવીશું જાવી.
અમને હું ક્યાં દુકાન વાળો બોલાવ્યો.
ગમે આ ઘોડીલા સેવા
આ કાપડના ઘોડીલા સીવવાના છે, રાજમાંથી કાપડ આવ્યું છે.
કાપડ પાછું આપવું પડે.
કાપડ લાવું, ઘોડીલા સીવી નાખો.
અભિયો લંગાયો શું છું?
એ બબુડિયા, એ બબુડિયા, ઓય ઓય, અહીંયા
અમારે જો કોઈ જોતું નથી. અમે પેટીને સારું થઈ ગયા, થઈ જાય એવું પાછું સેવાઈ ગયા.
હરખું બોલે, હરખું બોલે.
મારો માં ખાજા વગરનો પડી જાય છો.
હા, નહીં ભાવે.
મારી લેંગો શિવડાવો.
એમ કોઈ વંદો સેવાઈ ગયું.
આ પાકું એક થઈ જાય છે.
અહીંયા અંબા પેલા રાજામાંથી પ્રધાન આવશે, ઘોડીલા સેવા લેવા આવશે.
ખર્જન કે આપ્યું શું છે?
ગરદન નહીં, ગરદન નહીં.
આપ્યું આપે શું છે?
હરખું અંબા, રાજામાંથી પ્રધાન આવશે, ઘોડીલા લેવા આવશે, તમને જગાડજે.
હા,
હું ઉતો છું, જા હુવા દે કોક. તાર મમ્મી કે સા મને ચક્કા ચક.
અમારે જો રેસીપી છે. શા રેસીપી?
દરજી, એ દરજી, હે દરજી,
હયુફાઈમાં હુવા દે.
હું ગોગા વાળા છે, કાંઈક હરખું બોલ ને.
મારી છે જીવ સોચે છે.
જીભ ચોટે છે એમ ને? તારે બાપાને જગાડતા
હા, યુ પૈસા મળે.
પ્રસાદી મળે એમ?
હા હા,
ખાવી છે પ્રસાદી?
હોય ને
ખાવાની તો ને.
કઈ પેંગાની છે કે બરફીની છે?
સોકબા.
શોકબાઈ મને ભાવે. શોકબાઈ પણ મને નથી ભાવતો. શોકબાઈ મને નથી ભાવતો, મને કેડબરી ભાવે.
હા લેને, ગેટ બરી આપું લે. તાર પપ્પાને જગાડતા જા. હા, રાજમાંથી પ્રધાન આવ્યા એમ કહેજે.
મમ્મી, આપણા જંગલ કાપવાનું છે. મમ્મી, મમ્મી, આ મોકલ કે હે આપણું જંગલ કાપવા આવ્યા ઝાડા કવાયા હે. ઈશિયા ઈશિયા ઝાડા કવાયા અહીંયા આવ્યા આપણું જંગલ કાપવા.
દરજી દરજી,
લા મૂંગો મની
તાર બાપાને બોલાય થાય ને.
હેલો, લાગે છે, લાગે છે, પણ મારી છોકરા નથી ખાવી. ઉપા આપણે કઈ નર્તન છે
હા, મને હું તો દેવા જાય કાઢી.
નથી તો આપણે હુરદાનામાં નથી બેહારવાના. અમને કાંઈ નડતર નથી.
રાજમાંથી પ્રધાન આવ્યા ઘોડીલા લેવા એમ કહેજે.
રાજમાંથી હુરદાને બેહારવા છે, નડતર છે કાંઈ?
તું આમ જાય કાઢી જા કોકે.
એ અમને કાંઈ નડતર નથી. અમારે ના બેહારવા હુરદાન, અમારે નથી બેહારવા, અમારે નથી બેહારવા. ઓય બાપા, આ બાપા, આ જંગલ કોક કાપે એવું લાગે છે.
ઓ ક્યાં છે?
તમે જાવ ને કઈ.
અરે દરજી ઘોડીલા સિવાય ગયા.
હવે પડતા એ અહીંયા તાર મમ્મી કે ઘોડીલા સેવાઈ ગયા.
ઓ મેં હાંડિયા બાંડિયા કશું જો માયો હરી લો જાય એવો લેંગો શિવો.
આ દાવલે પૂછતો
ઓ હા,
આ દરજી કોણ છે? આ
ઈ તોતડો છે નેરમાંથી તાણે રહ્યો રાખી લીધો.
ક્યાંથી નેરમાં તણાઈ ના આવ્યો ને તો પણ એના ગળીને મિક્સરમાં કાઢી નાખતો હતો
કઈ એવું પાકું બધું કામ કરું.
એ કામ નો છે. એ મોટા બોલતો ને તારે નહીં બોલવાનું.
હું ડાયામાં ડિસ્કો કરવા જા તો
ડાયરામાં એમ.
ઘણા બધા.
મેં હજી અહીંયા જોયો નથી, મારો અસલી રૂપ નથી જોયું.
અરે દરજી ઘોડી,
યા તું મારી લે, યા મારી લે, યા તું મારી લે.
તો મારો ભાઈબંધ છે એ તું કાંઈ નો કહેવા જવા દે.
અરે દરજી, ઘોડીલા સિવાય જાવ તો મને ઘોડીલા આપી દે.
તાર મમ્મીને કહેતો ઘોડીલા સેવાઈ ગયા.
અમે હવે કબજો અમે જીવાય છે. મો ઉપર લૂંટાઈ છે, મો ઉપર નહીં જવાય.
એ બધાને કહીએ જા.
વરદાન કે
એ સૈયા પૂછે વાકા છે, ટાંગાય વાકા છે, આ છે આમ. ઓ બાપા, ઓ બાપા, બહુ મમ્મિયા.
સીધો હાલ લીધો.
કહી દે ને આગળ જવું કહી દે.
સીધી રીતે પૂછતો આય, ઘોડીલા સિવાય જાય એમ, નકા અમને ચોકોબાર ને ગુલ્ફી ને કેન્ડી બધું
એ પ્રધાનજી,
મને એવું ન ભાવે, મને ભાવે બીકી કે ઓલું કેડબરી, કેડબરી જો કેડબરી ભાવે મને.
મળશે. કેડબરી લેતા હો, કેડબરી ખાવી ન હોય તો હવે લેતા.
પ્રધાનજી, ઘોડીલા તો સિવાય તો ગયા છે, કાન પૂછડી તો વાકી છે.
હા તો લેતા હો ઘોડીલા. લે, આખો ગાણ જ બાંધી ગયેલો લાગે એમ ને.
આ જો છે
આગો જાને.
અરે દરજી, ઘોડીલા લેતા, ઘોડીલા સિવાય જવા જાવ. કાન પૂછડી બાકી છે તો હું વાટમાં સીધી કરતો જાય.
અમારે
મમ્મીને કોઈ ઘોડીલા નથી.
અમને આપણું પેમેન્ટ નું ક્યાં થશે? આપણે કિંગકોંગ ફરવા જવાનું છે, આને એસી જવાનું એકમાં. હા, પેમેન્ટ ગૂગલ પે કરી દેજો.
મમ્મી પૂછી લે, ગૂગલ પે આપશે, ફોન પે પૂછી લે.
અમારે દુબઈ જવાનું છે.
ડૂબે જાઉં.
હા,
ઉપડો ઉપડો.
હાલો
હાલો મળો.
મારો લેંગો
લેંગો સિવાય ગયો, આપણે મશીન ઉપર પડ્યો, જા લઈ આય.
તો હઈ નો જાય એવો છે.
તૈયાર છે, નવા કપડા ઉપર પડ્યો, જાઓ.
હાલો લે મો ઉમે ગયા.
તો મમ્મી વહી ગયા ઘરે, એ તો ફોર વ્હીલર લઈને વહી ગયા.
આયો યો ઓય બાપા.
હવે પગપાળો કરો.
અરે હા દરજી રે, ઘોડીલાને કાન પૂછડી બાકી હોય તો હું વાટમાં સીધી કરતો જાય.
વાતમાં સીધી કરશો કે થાય તો મારી જવાબદારી નહીં.
તારું ઇનામ રાજમાં આવીને મળી જાય તમને, ટેન્શન લેવાય નહીં. માતાજી આવજો રે આય. અરે હા માતાજી, લ્યો આ ઘોડીલા અને બંને કુંવરને દૂધ પીતા કરો.
વીરા વીર નવી ઘોડી લે બેસે રામા એ જુઓ જુઓ ને વીરો મારું જાય લીલું રે ગોડલે ચડે. હે મા વેસરની વેળા વૈ જાય લીલું રે ગોડલે ચડે. હે માતા મીનળ દેવના બાળ લીલું રે ગોડલે ચડે. આજ વીરમ દેવું રે રાણીએ કોક મારેલા. અને તૂટી મારા બંને ભાઈની ડોર. આજ મુજને છોડીને બાંધવ એકલા એકલા. અને છોડ્યા અમરાપુર બજાર. આજ છોડે દાસ માતાજી.
રે કોને એમને સુરે જુદવા માટે વિરમદે બોલાવે માતાજી આવજો રે.
અરે બેટા વિરમદેવ, શા માટે રડીએ છે?
આવો તમે રાણી એક છો, માતાજી બોલાવે બધા આવી.
અરે હા માતાજી, અત્યારે મારા શા કામ પડ્યા?
પ્રધાનજી, ગજબ થઈ ગયો.
એવો તો વળી કેવો ગજબ થઈ ગયો.
અરે પ્રધાનજી, નાના કોર ગોળી ગયો આકાશની મારી ઓડિયા, તો જલ્દી જલ્દી રાજાને ખબર આપો.
બહુ સારું.
અરે પ્રધાનજી, અત્યારે મારે શા કામ પડ્યા?
અરે હા મહારાજા, નાના કુંવર ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશને માર્ગે ઉડી ગયા છે, તો રાજને દરબારમાં ખબર આપ્યા.
અરે પ્રધાનજી, જો નાના કુંવર ઘોડી લખેલો તો આકાશને માર્ગે ઉડી ગયા હોય તો એમાં કઈ દરજીની કરામત માટે દરજીને બોલાવો.
બહુ સારું. દરજી, દરજી તારું ઇનામ. એ દરજી તારું ઇનામ. લે આ દરજી, મારા મહારાજા તને ઇનામ આપે.
દરજી ઇનામની વાત તો એક બાજુ રાખી, ઘોડીલામાં જે કરામત કરી હોય તે સત્ય બોલી જાય. સત્ય બોલી તો તને 3 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે.
પ્રધાનજી કહેવા તો લઈ ગયો તો છે, કાન ઘૂસડી તો બાકી છે, સીધી કરતો જાય.
અરે પ્રધાનજી, આ દરજી શું બોલે છે?
અરે મહારાજા, દરજી જૂઠું બોલે છે.
તો તને સંકટ જેલમાં પૂરવાના, ચાર ચાર રોટલાના ઝેરીના ગોટલા ખાવા પડશે.
આવી રીતે દરજીને જેલમાં પૂછે છે. દરજી રામદેવજી મહારાજને પોકાર કરે છે, પણ શું કહેવા લાગે છે?
એને આવતાને સંકટ જેલનો પડે. એમ કેતાને રૂવે દરજીની આંખ લડે. દેશ મારો કાઠિયાવાડ મારો, માતા પિતાને મારા સ્વર્ગે ગયા. એમ કેતાને રૂવે દરજીની આંખ લડે.
અરે હા દરજી, સાચું બોલી જા. હું બધાને સંકટ જેલમાંથી છૂટો કરી દઉં. અહીંયા તને કોઈ હાથે ના મળતું દરજી.
અને મારે નર વીરજીના ઘોડીલા સિવા આડી રે ઘોડીલામાં મેં અપરાધ કર્યો. એમ કેતાને રૂવે દરજીની આંખ લડે. દરજી સત્ય બોલવા લાગે છે. રામદેવજી મહારાજને પોકાર કરે છે. ઈશ્વર શું કે છે? રામા, તમે મારા રખવાળા કરો. એની સગુણાના વીરા થયા. દરજીની વારે વેલા આવો તમે. એમ કેતાને રૂવે દરજીની આંખ લડે. આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે પધારો રામા પીર. દરજીને છોડાવો પીરે, દરજીને છોડાવો, સંકટ જેલમાંથી દરજીને છોડાવો, હે સંકટ જેલમાંથી દરજીને. અરે દરજી, આવી કરામત તારે શા માટે કરવી પડી? અરે પ્રભુ, આવી કરામત ન કરો તો મારા 12 જણાનું પૂરું કેવી રીતે થાય? અરે પ્રભુ, સોય દોરો બટન ટેબલ ખુરશી સંચો, દોરો ખૂટી ગયો તો દોરો લાવવો પડે. દરજી ને દરજણ ને બાબલો, આ 12 જણાનું મારું પૂરું કેમ થાય પ્રભુ? બહુ સારું પ્રભુ. બોલો રામા પીરની.